નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના અમલસાડી ગામે દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ સંચાલિત તેજસ આંખની હોસ્પિટલ ખાતે L I C હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ ડેની ઉજવણી કરાઈ. તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ તેજસ આંખની હોસ્પિટલ દ્વારા L I C હાઉસિંગ ફાઇનાન્સ limited ડેની ઉજવણી નિમિત્તે નવા અમલસાડી કેમ્પસ ખાતે સી બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરનું ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પહેલા મહેમાનશ્રીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સભ્યોનું શાબ્દિક સ્વાગત વિધિ શ્રી નલીનભાઈ શાહ દ્વારા કરવામાં આવી હતી. ફૂલોના કુંડ અર્પણ કરીને સ્વાગત વિધિ કરવામાં આવી હતી અને કાર્યક્રમને આગળ વધારતા માનનીય શ્રી ભરતભાઈ શાહ દ્વારા અમલસાડી કેમ્પસની માહિતી આપવામાં આવી હતી અને એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા બે કરોડ બેતાલીસ લાખ જેટલી રકમ અમલસાડી નવા કેમ્પસ માટે ડોનેશન આપી હતી તે વાતની ચર્ચા પણ તેઓએ કરી હતી.
હું ભરત શાહ, પ્રમુખ, દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ. દર્શક મિત્રો, આજે દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ દ્વારા જે માંડવી નગરની અંદર હોસ્પિટલ નાના પાયા પર ચાલતી હતી, જ્યાં અત્યાર સુધી ચૌદથી પંદર હજાર ઓપરેશન વાર્ષિક થતા હતા અને તે જગ્યા નાની પડવાથી માંડવીથી નજીક અમલસાડી ગામ ખાતે અને અમારા ભૂમિદાતા શ્રી પૂર્ણિમાબેન અને વિજયભાઈ હીરાચંદ ડાલિયા પરિવારના સહયોગથી અહીં બે લાખ ચોરસ ફૂટનું બાંધકામ કરવામાં આવ્યું છે, જેમાં બસો બેડની આંખની હોસ્પિટલ તેજસ આઈ હોસ્પિટલ આજે એનું પાર્શિયલ ઇનોગ્રલ ફંક્શન રાખવામાં આવ્યું છે. મિત્રો, ઘણા દાતાઓના દાન થકી આ હોસ્પિટલનું નિર્માણ કાર્ય પૂરું થયું છે અને જેમાં આપણી એલઆઈસી લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનની હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા પણ આ દિવ્યજ્યોતિ ટ્રસ્ટને આ નવા સંકુલના સી બ્લોકના ગ્રાઉન્ડ ફ્લોર માટે રૂપિયા બે કરોડ ચાલીસ લાખનું માતબર દાન પ્રાપ્ત થયું છે. ત્યારે એના ઇનોગ્રલ ફંક્શનની અંદર આજે ઉપસ્થિત બધાએ આ પ્રોગ્રામ બનાવ્યો. મિત્રો, આ એક ફક્ત પાર્શિયલ ઇનોગ્રેશન છે, પરંતુ અમારું આખી હોસ્પિટલ સંપૂર્ણપણે ફર્નિચર ફિક્સર સાથે અમે લગભગ ઓક્ટોબર મહિનામાં પૂર્ણ કરવા જઈ રહ્યા છે અને વીસમી ઓક્ટોબરે એનું ફૂલ ફ્લેજ ઇનોગ્રલ ફંક્શન રાખવામાં આવનાર છે. અને આ રીતે અહીંયા અગિયાર ઓપરેશન થિયેટર અને અનેક પ્રકારના આંખોના તમામ રોગોની સારવાર માટે આ બસો બેડની હોસ્પિટલ નિર્માણ પામી છે. ત્યારે મને ચોક્કસ વિશ્વાસ અને શ્રદ્ધા છે કે આજુબાજુના વિસ્તારના ગરીબ, જરૂરિયાતમંદ, તકલીફવાળા આદિવાસી મિત્રો આ હોસ્પિટલનો ખૂબ લાભ લઈ શકશે. અને કદાચ મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતની અંદર જેટલી આંખની હોસ્પિટલો છે તે આંખની હોસ્પિટલોની અંદર આ કદાચ હાલની તારીખમાં મોટામાં મોટી હોસ્પિટલ બની રહેશે, જેની અંદર દરેક પ્રકારના આંખના ઓપરેશન થાય, ત્રાસી આંખ હોય, એના ગ્લુકોમા હોય, રેટાઈના હોય, કેટરેક હોય કે કોઈ પણ પ્રકારની બીમારી હોય, અહીંયા એને માંડવીની આજુબાજુથી સુરત પણ જવું નહીં પડે, ચેન્નાઈ પણ જવું નહીં પડશે. સાથે જ અહીંયા એક ઓપ્ટોમેટ્રી કોલેજનું પણ નિર્માણ થયું છે, જ્યાં લગભગ એકસો પચીસ વિદ્યાર્થીઓને આ ટ્રેનિંગ આપવામાં આવશે, જેને કારણે દરેક પ્રકારના આંખના સર્જનોને એના આસિસ્ટન્ટ તરીકે એ કામ લાગી શકશે. મને જણાવતા આ બાબતમાં પણ ખૂબ આનંદ થાય છે કે અમારા ત્યાં અમારી કોલેજમાંથી હાલની તારીખમાં જેટલા સ્ટુડન્ટ્સો પાસ થાય છે તે તમામને લેન્સ લેન્સ કાર્ટ નામની એક કંપની છે જે તમામે તમામને અહીંયાથી એને પ્લેસમેન્ટ આપી દે છે અને લગભગ ત્રીસ હજાર રૂપિયા જેવા માસિક પગારથી એ લોકોને એમ્પ્લોયમેન્ટ આપવામાં આવે છે. અને આ જે સંખ્યા હાલમાં પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓની છે તે સંખ્યા હવે આ નવા સંકુલની અંદર લગભગ સોથી એકસો પચીસ વ્યક્તિઓની.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.